બા જોઈ લે, દાળ ભાત ને સંભારા ને રોટલીઓ ને કરીને ગયા. ને આમાં તો જો શાક માયલી કરો હેઠા જેવું રાખ્યું, ખાહે છોકરાને વહુને. કીવા છે પાકા, ન્યા લઈ ગયા હારું હારું. આ ડોહીનોય ઉપાડો છે, આ ડોહીને તો તગડી દેવી ચારવો ને. સોનલે હાજી થઈ ગઈ, એટલું કાવતરું કર્યું તોય કેમ હાજી થઈ જતી હોય ખબર નહીં. હદ છે, હું તો થાકી ગયો હાવ. આ ગયા ન્યા ગયા રહ્યા. એમ નહીં કે બાયડી છોકરા ઘેર શું કરે, ભાઈને સોનલ વાહે ઊભા રહીએ. હા હા, શું કરવું ભાઈ, શું કરવું? રૂપિયા વાળો રહ્યો તી એટલે એને ગઈમાં રાખે, એની સેવા કર્યા રાખે. કાલ હવા રૂપિયા દે એટલે બધા એ વાત છે, કોઈ કંઈ જવાબ દે એવા છે નહીં કે હાલો આપણે કંઈ સારી રીતે જવાબ દે. હું એમ જ રાખું પછી બધાયને, હું કંઈ એને કામ પોપલાવીને રાખું. કરે આ ફેરી ડોહી ટિફિન કરવું હોય તો હું કંઈ નવરી નથી ટિફિન હું કર્યા રાખું લે. તો ડોહીને બધું એવડું કરતા, સંભારા ને શાક ને રોટલી ને દાળ ને ભાત ને, નકર કે મારા ટાટિયા દુખે. કેવી બે સંદીપભાઈ તી ત્યાં જાવું હોય તી ને રહેવું હોય તી. જો તો ખરી સંદીપ, આ બાટલું ચડે છે લોહીનો, હાવ કેવું થાય માથામાં ને હાવ ખાલી ચડે એવું થાય છે હો સંદીપ. હો હાચે.
હમણાં સારું થઈ જાય, ઉપાધિ કરમાં. તારે ટીવી કે જોવું? સામે હે ટીવી, એટલે તો મેં હારામાં હારો રૂમ લીધો. હું કહું કાંઈ વાંધો નહીં, સોનલને હે ને રિલેક્સ થાય ને એ પ્રમાણે આપણે પૈસા સામું નથી જોવાનું. તું હાજી થઈ જા ને એટલે બસ, મારે તો એ જ જોવાનું હે. તારે જોવું છે ટીવી તો કરી દઉં, ભૂખ લાગી તો કંઈ લઈ આવું, કયું નહીં કહું ખાઈ લે ખાઈ લે, પણ ખાવાનું નામ નથી લેતી, ખબર નહીં.
તમે પણ ભૂખ લાગે તો હા કહો ને, હાવ રાડું નાખો દી. એક તો મને આવી રીતે લોહીના બાટલા ચડે ને તમે પાછા રાડું નાખો હો. નથી ભૂખ લાગી, નથી મારે ટીવી જોવું, મારે બસ ઘરે જાવું બસ. અહીંયાથી બાટલા ચડી જાય ને એટલે હું ઘરે જવા માગું છું બસ. તમને હું પહેલાં કહી દઉં. હવે વાં જ્યાં ભાઈના ઘરે ભાઈના ઘરે જાવું એમ કરવાનું નથી, હું તમને પહેલાં કહું. લે તમે અહીં પૂગી આવ્યો દવાખાને? હું તો ગઈ તી માં ટિફિન બનાવવા, કયું ની રાંધતી તી, થાકી થાકી એવી થાકી, દાળ ભાત કરવા પડે વહુ હાટું. તી મોટી વહુ તો એના કામમાં બિસાડી હતી, છોકરા હસવવા માંડી. આપણે એને તો ન કહેવાય હે કે તું કર. હવે હું કહું તું તારા છોકરા હસાઈ દી, એનું રાંધ્યું અમારું રાંધ્યું. તી મોટો હામો જડ્યો, તું ઘેર જા ને છોકરાને હસાઈ, વળી કંઈક થાય કરે તો કહે કે જો આની વાહે મારા છોકરાને થયું. તી હવે ઈ છે ને ઘેર ગયો ને હું છે ને અહીં આવી. તી તમે કાંઈ પૂગી આવ્યું દવાખાને? એ માસી, અમને તો બહુ ઉપાધિ થતી હતી સોનલબેનની, તે અમે તો અહીં પૂગી આવ્યું ને સોનલબેનને છે ને હારામ હારું છે ઈ કે ને રજા આપી દીધી ને ભાનમાં આવી ગયા. જો હમણાં કીધું કાકા અંદર ગયા ને તી બેઠા હતા અંદર ને છે ને ઓલા રૂમમાં લઈ લીધા ઈ કે, પણ હું કે માસી આવે ને પછી મળવા જાય આપણે. સંદીપભાઈ ત્યાં આવે ક્યાં એકલા ને આપણે ત્યાં મળવા જાઉં, બરાબર ને? તો ટિફિન લે કહેવાય ને, અમે કરી દે કાં બેન, હે? આપણે બે બનાવી દે ને દાળ ભાત શાક રોટલી જી ખાવું હોય, કોઈ વાંધો નહીં. જેટલા દી રોકાય ને એટલા દી અમે કરી દે હું, કઈ વાંધો નહીં. તમે ઉપાધિ કરો, મને ખબર છે તમારી મોટી વહુ ને નાનો છોકરો છે તે ન પૂગી શકે, બરાબર ને? હા, તે મને કહેજો ને, અમે કરી દે હું. કાં હેલા, હા, શું કહું કે ખોટું? અરે ના, અમે કરી દે હું માસી, તમે એવું હોય તો અમને કહી દેજો. તમે દવાખાને પાસે રહેજો ને, કાં મોટી વહુ પાસે રહેજો. ના ના, એ તો તમારે જરીક હમણાં બહુ વાયડા થઈ ગયા. અમને તો હાસું વાત કરું જો માસી, તમને સેવી વાત કરું, બહુ વાયડા થઈ ગયા બાપા. એને દવાખાને ના આવવું જોઈએ સોનલ પાસે, ઠીક નથી મેં. અને બાપા અમને તો બહુ તોડે તોડે, હમણાં તો બધાને બહુ એનો સ્વભાવ ખરાબ થઈ ગયો. એને ટિફિન કરાય તમારે, તમારા છોકરા રોકાઈને એને કરાય, તો કંઈ વાંધો નહીં. તમે ન પૂગી શકો ને માસી, તો અમે કરી દે હું, તમે ઉપાધિ ન કરતા હો.
જય શ્રી કૃષ્ણ કાકા, અહીંયા તમે કેમ? હું તમને ઓળખું એવું લાગે છે, ક્યાંક જોયા જોયા, પણ શું કહેવાય, યાદ નથી આવતું. ક્યાંક મળ્યા હતા આપણે?
હું કહ્યું ન જાઉં કે આ ભાઈને મેં ક્યાંક જોયા, પણ યાદ નથી આવતું કે ક્યાં હતા કે ક્યાંક જોયેલા છે. હું એમ કહું, કેમ છો, મજામાં ને? કંઈ વાંધો નહીં, હવે ઓળખાણ થઈ. હું તમારે કીને મજા નથી, તમે આવ્યા?
એ અમારે છે ને, મારા મોટો ભાઈ છે ને, એની વહુને દાખલ કર્યા, જરીક તાવ જેવું હતું ને તી. પણ આ દવાખાનું સારું છે, હાજા કરી દે ગયો કા. તી હું કાલને આવીને જોતો આવું. તી મારે નોકરિયાત રહી, તી મારે સિટીમાં જવા આવવાનું રહે, પણ થાકી જાઉં, તી અવાય નહીં. બે દી થઈ તો દાખલ છે. તી હું કાલને જઈ આવું. તમારે કોણ માંદું છે?
મારો દીકરો છે ને સંદીપ, સિટીમાંથી હમણાં આવ્યા હતા રોકાવા. તી એના વહુ ઘરવાળા છે ને એ પડી ગયા પાછા બિચારાને, એવા બે જેવું છે તી ધ્યાન રાખવું પડે ને. ત્યાં લઈ આવ્યા, તરત હાજા થઈ ગયા, ભાનમાં આવી ગયા ને વાંઈ કે રૂમમાં લઈ લીધા. એ કે લોહીના બાટલા બેગ ચડાવીએ ને બે દી ઓલાથી બે દી રોકાવું જો હો. હા, પણ હાજા કરી દે અહીંયા. અમે તો કોઈ દી આવ્યા નહોતા અહીં, એમ કે ભાડું બહુ છે ને અહીંયાથી આપણે ઓલું થાય ને, પણ હાજા થઈ જાય હો માણસ.
ના ના, બહુ જ સારું થઈ જાય. અમારાને બહુ જ મજા નથી, પણ બે દિવસમાં હાવ રિકવર આવી ગયું. જમતાય નહીં, હવે તો જો બધું જમવા માંડે ફૂલ થાળી. તી મારી ઘરવાળી કે હું આવું ટિફિન કરીને ને તમે કે જાઓ. એ મેં કીધું હાલ હું જાતો આવું, બરાબર ને? આપણે આવવું જોઈએ ને ઘરના બધા, હે, એકારે રહીએ તો સારું ને. હું તો કહું ફેમિલી હારે મળીને રહેવું આપણે. હું લઈ જાઉં, કંઈ લઈ જાઉં નથી. પણ આ હવે બાયું સમજે તો થાય, હે. ભાઈ બહેન તો મેળ હોય, પણ બાયું બહેન ન હોય તો શું કરવું, બરાબર ને કાકા? હાસી ખોટી વાત? પહેલાં તો આપણે કેવા બધા ભેગા મળીને રહેતા, હે. એ તારે આખું કુટુંબ. હવે તો કોઈ કુટુંબમાં બસ બે જણા પોતે ને એક ઘર છોકરું, એટલા રહેવા જોઈએ બસ.
અટાણે ભાઈ એકબીજાને એકબીજાને કંઈ ગમતું નથી. એક આમ ભાગે તો એક આમ ભાગે. પેલાના છે ને હપીને રહેતા કે આમ રહીએ તો વાંધો ના આવે, રૂપિયા નહોતા પણ શાંતિથી રહેતા. અટાણે રૂપિયા છે પણ શાંતિ ન, અશાંતિ છે. એમાં આ મોબાઈલ આવ્યા પછી એકબીજા બેઠા હોય ફેમિલી તો એમ નહીં કે હાલો આપણે એકબીજા વાત કરીએ, મોબાઈલ લઈને એ બેસી જાય. આપણે ગઈઢા માણસને તો આવડે નહીં, તે આપણે રોગા બેસીએ કે કોક હમણાં વાત કરે તો કરીએ. હાસું ખોટું, હે ભાઈ?
હાસી વાત છે તમારી, અટાણે એવું જ છે. હાલો હું મળતો આવું. હું તો કહું કાંઈ કોઈ આવે ને તો, પણ કોઈ આવતું નથી, પણ મળતો આવું હો કાકા.
હા હા, મળી આવો, જાઓ.
તું ઉપાધિ કરમાં સોનલ, હું બધું અહીંથી હંકેલી ભંકેલીને પછી જ જાય. હું કોઈને મૂકી નહીં, એટલું તું યાદ રાખજે. તું બે દીમાં હાજી થઈ જાય એટલે બસ. આ બાટલા ચડે ને આ ને તે ને બધું મને ઉપાધિ થાય તારી, તને લાગે હે. તું વાત માની, હું કાલનો જમ્યો નથી એટલે તો તું ઓલી રાખ. મને નહીં હોય તારી, તું સીધી ઉપડે હે મારા ઉપર, હે? તને કહું સોનલ, શું કરવા એમ ખીચ ચડાવે, ખીચ ચડાવે એમ વધારે લોહી બળીએ કારણ વગરનું. શાંતિ રાખ ને.
હું શાંતિ જ રાખું છું. મારે છે ને એનું મોઢું નથી જોવું હવે. હવે મારા ઘરે આવે જોઈએ, જો હું હરખી લઉં કે નહીં એને. અત્યારે તો હું એને કંઈ નહીં કહું, પણ પછી જોવો તમે, હું એવી એને હરખી લઈ, એવી લઈને કે જોવો તમે જોયા રાખ્યો. મને પાડવાની કોશિશ કરી, મારા બાળક હારે આવું કર્યું, મારા બાળક હારે કર્યું ને એટલે મને બહુ જ ચીડ ચડે. ભલે બાટલા 10 ચડાવવા પડે, પણ મને એકવાર ચીડ તો ચડે જ છે. એકવાર તો હું અહીંયા ઉલારીને જઈશ જ. જો તમે હવે ભલે મને કાઢી મૂકો ઘરની બારે, તઈ મને કાઢી મૂકી, તઈ તમે મને ન જોયું કે મારી સોનલ હાચી, સોનલ હાચી. બસ ભાભી, બા, ભાઈ, મારે નથી બોલવું હવે કંઈ. કોક દીક તો સમજો ઘરવાળીને, કોક દીક તો સમજો.
શાંત થઈ જા ને સોનલ, શાંત રહી જા. શાંત રહીને તો સારું થઈ જાય. મને હવે બધી ખબર પડી ગઈ ને, તઈ મારી ભૂલ હતી બસ. હવે હું કંઈ તું ઓલું કરે ખોટે ખોટું એ વાતમાં, હે?
વાતમાં નહીં, આટલા ટાઈમ રહી તો મને ફોન ન કર્યો, તઈ હું આવી રીતે જ બેભાન થઈ જતી હતી. મમ્મી પપ્પા લઈ જતા દવાખાને. આ તો બાપુજી હાજા થયા એટલે હું તમારા ઘરમાં આવી, નકર હજી તમે બા ને ભાભી વાહે આટા માર્યા રાખત કે ઈ હાચા ને સોનલ ખોટી, ઈ હાચા ને સોનલ ખોટી. હવે તમને ખબર પડી ગઈ ને, હવે તો જરીક બોલજો મારી ફેવરમાં, નકર તમે છે ને હજી ત્યાં જઈને વળી ઈ ઈ કરવા માંડ્યો. તમને એમ થાય કે કંઈ કેવું નથી, કંઈ કેવું નથી. સાચું હોય ને બોલે, બાયડીનો વાંક હોય તો બરાબર, મારો કંઈ વાંક નથી. મેં તમને કીધું હતું ને કે હું બીયું આનાથી બીયું, મને ખબર હતી આ કંઈક પણ કરશે.
કંઈ વાંધો નહીં, હવે જી થઈ ગયું થઈ ગયું, હવે કંઈ આપણાથી કંઈ થાય? કંઈ વાંધો નહીં, તું ઉપાધિ કરમાં, હું જઈને ભાભીને કહી દઈ. અને બા જો ટિફિન લેવા ગયા, દાળ ભાત નહીં કે હું બનાવી દઈ એને તોય બા હારા કહેવાય ને. એ સોનલ, હાસું કે ખોટું? બિસાડા ટિફિન કરવા ગયા, ભાભી તો કરીએ નહીં, મને ખબર છે. હે, બા હારા ન કહેવાય?
હા, હજી તમને એ હારા, નોલાય હારા, બધાય હારા, હું જ ખરાબ છું. હા.
રાડું હું નાખે, હું તો ખાલી વાત કરું કે બા હારા કહેવાય ને એમ ટિફિન બધું કરી આવીએ. હે, બાપુજી જો અહીં નહીં બેઠા બિસાડા. હે, બાપુજીને તને ઓલું ને બાપુજીને ઉપાધિ નહીં થતી હોય, કેવા રોતા હતા એ તને ખબર છે. ઘરમાં કંઈ થાય તો શું કર્યું આપણે?
બાપુજીનો 1% વાંક નથી લેતી, બાપુજીની તો મને બધી ખબર છે. હા.
સારું, હવે શાંતિથી આંખ બંધ કરીને હુઈ જા, કોઈની ભેજામારી કરમાં, બાટલો ચડે હે ને ઈ એમને એમ એમાં બરી જાહે. એટલું તો હમન ખોટે ખોટી લબલબ કરે. થઈ જાહે, વાંક છે એનો હું કહી દઈ બસ. પછી શું છે, આપણે ક્યાં વારંવાર અહીં આવવું, કામ હોય કંઈ હોય ત્યાં આવશું, બાકી ક્યાં આપણે આવવું હોય? હે, આપણે શ્રીમત નકર મેં વિચાર્યું હતું કે આપણે છે ને શ્રીમતનું કામ અહીં રાખવું છે, પણ પ્રસંગ પણ હવે એ અહીં નથી રાખવો, ત્યાં સિટીમાં જ રાખવો. હો.
સિટીમાં જ રાખો ને, મારે એકને એક દિવસે બધું પતાવી દેવું. મારે છે ને કોઈને તેડાવા, કોઈને કાંઈ નથી કરવું. બસ, મારે કંઈ ભેજામારી કરવી જ નથી પ્રસંગમાં.
સારું, તું શાંત થઈ જા, હાવ શાંત થઈ જા, મગજમારી ન કર, હાવ શાંત થઈ જા, હુઈ જા, આંખો બંધ કરી નાખ.
આંખો બંધ કરી નીંદર આવે, ચીડ ચડે મને તો.
શું કરે છે એલી?
આ રહી શેને શાક હેઠા જેવું બા મૂકીને વયા ગયા, બધું ટિફિનમાં લઈ ગયા. તે મેં કીધું કે હાલ જરીક તેલ ને મસાલા નાખી કરી નાખું, મારા છોકરા એવું થોડું ખાય. બધું ઉપર ઉપરથી તેલ ને મસાલા વાળું શાક ને બધું લઈ ગયા, એટલે અમે આ હેઠા જેવું ખાઈએ. ના રે ના, હું કાલ પાછું અસલ વઘારીને કરી નાખું તી, બસ જો વઘારતી હતી.
હું કહું છું કે દવાખાને સોનલને છે ને બે દી રાખીએ તો ખાઈ પીને છે ને તું ભેગી આવજે છોકરાને લઈને, આપણે છે ને જઈ આવીએ. હું કહું દવાખાને જવું પડે ને આપણે.
હું નહીં આવું, એક બે ને ત્રણ મારે નથી આવું, મારે બાંધણું ત્યાં નથી કરવું, માં માણસ મારે નથી સંભળાવવા. પહેલાં તમને કહી દઉં, મને જરી મેળ જ નથી. સોનલ મારું રાખતી જ નથી, હું પડી ત્યાં અહીં નહીં રહોડામાં, નકર મારું નામ આવે. તમે ત્યાં હવારના અડી અડી અહીં તમે પૂછ્યું છોકરા શું કરે કે શું કર કે વાથી વાં વાથી વાં તમે ત્યાં અડી અડી કરો. બાઈ ટિફિન કરીને વયા ગયા હે, ત્યાં તમે બધા કામ કરો, અહીં મારી વાહે તો ઉલટો તમે.
ક્યાં તને કોઈ કંઈ કીધું? ખોટે ખોટી તારી સામે તો વાત કરવી ભેજા મારી કરે દઉં, વાતેય ન કરી હગીએ. તું તો હદ છે ભાઈ હો, તારા સામે કંઈ બોલવાનું જ નહીં. હું તો ગાંઠેકનું કહું કે આપણે જઈ આવીએ ત્યાં.
તો તમે એટલે બોલ્યા કે સોનલને માં દવાખાને મળવા જાઉં ને એટલે તમે મને બોલ્યા, ને ક્યાં તમારે આમ બોલો, તમે મને હડકારતાય નથી, નથી બોલાવતા.
સારું, તાર જી સમજ હોય ને સમજ, હું તો જાઉં, તારે આવવું હોય તો આવજે ને ખાઈ લેજે. હું ત્યાં ટિફિન લઈ ગયા ને બા, એમાં હું છે ને જમી લઈ હો.
એટલે ભાઈ ગો જા ભાઈ રખડીની વાહે ઉથમી ખોપરી વાળો. હા માં, થાય ન થાય પણ આપણે કરવું તો પડે ને કામ, એ ક્યાં જઈએ. હા તે હવે જો ટિફિન કરી આવી ને બધું લઈ આવી હતી જમવું, હારું ભાનમાં આવી ગઈ ને તો હવે વેલે રાઈને ઘેર અહીંયા જઈને હું તો એમ કહું અહીંયા આપણે પછી કોણ ભેજા મારી કરે, તમને ખબર તા છે બધાયને. એટલે ને માસી, કોઈ વાંધો નહીં, કંઈ કામ હોય ને તો કહેજો ને, અમારે સોનલને મળવા આવવું છે. આ બિચારા કયું ના ઉપાધિ કરે, મારે લીધે પડી કંઈ થાય તો ક્યાંય ના નહીં. ઈ કે ખબર પડે ને કેમ કરતા પડી, આપણે પૂછીએ તો ખબર પડે ને તો આપણે ઉપાધિ ન થાય. મેં કીધું કે હા હાચી વાત છે, પૂછી લ્યો. હા ના માં, એવું કંઈ ન હોય, ઉપાધિ ન કરવાની, આ થઈ ગઈ હાજી હે. ના રે ના, કંઈ ન થાય તી બસ જો હાલો તો અંદર આવું હોય તો. ના ના માસી, ઉપાધિ થાય ને આપણે લે, ઉપાધિ બહુ જ થતી હતી મને. હું હાલો ને હમણાં તમે કાકા પાસે કાં રોડી પડી ગયું કરો માં બિચારાને શું થઈ ગયું, શું થઈ ગયું. કઈ અમને ઉપાધિ થાય માસી, હાલો ને અંદર જઈએ, લાવો ટિફિનની થેલી હું લઈ લઉં. લઈ લે માં, મારી કળ દુખી ગઈ, હું પકડીને આવીને ભોજન હોય સાય ને પાણી ને સા ને બધું, ત્યાં કા એક થેલો હતો ને મોટો, ત્યાં કા લેતી જાઉં તો વાંધો ના આવે કાં, બરાબર ને બેન? સાચી વાત છે, લાવ લાવ લઈ લઉં. ઓયમાં હાથ દુખી ગયો, કેમ કે એટલું કંઈ ઉપાડતી નહોત ને હમણાં, તી હાવ બહુ ઓલું થઈ ગયું તી. હારું હાલો લઈ લ્યો ને, તમે ખાઈ લ્યો ને છોકરીઓ. ના રે ના, અમારે જમવું નથી હો. હાલો તમે જમી લ્યો ને, અમે ઘેર જઈને પછી જમી લેવું ને છે ને કંઈ કામ હોય તો કહેજો ને, અંદર મળી આવીએ પછી અમે જઈએ ને ઘરે. હા સાચી વાત છે, તમારે ઘેર બધા વાઈટ જોતા હોય ને કા. <laughs> સારું લ્યો, હા હા ભલે.